ઓમ શાંતિ. 30/11/2025. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 18/1/2008. સાચા સ્નેહી બની બધો બોજ બાપને આપીને મોજનો અનુભવ કરો, મહેનત મુક્ત બનો. આજે બાપ દાદા પોતાના ચારેય તરફના બેફિકર બાદશાહોના સંગઠનને જોઈ રહ્યા છે. આટલી મોટી બાદશાહોની સભા આખા કલ્પમાં આ સંગમના સમયે હોય છે. સ્વર્ગમાં પણ આટલી મોટી સભા બાદશાહોની નહીં હશે, પરંતુ આજે અત્યારે બાપ દાદા સર્વ બાદશાહોની સભાને જોઈ હર્ષિત થઈ રહ્યા છે. દૂરવાળા પણ દિલના નજીક દેખાઈ રહ્યા છે. આપ બધા નયનોમાં સમાયેલા છો, તે દિલમાં સમાયેલા છે. દૂરવાળા દિલમાં, પાસેવાળા નયનોમાં. કેટલી સુંદર સભા છે. આજના વિશેષ દિવસ પર બધાના ચહેરાઓ પર અવ્યક્ત સ્થિતિની સ્મૃતિની ઝલક દેખાઈ રહી છે. બધાના દિલમાં બ્રહ્મા બાપની સ્મૃતિ સમાયેલી છે. આદિદેવ બ્રહ્મા બાપ અને શિવ બાપ બંને જ સર્વ બાળકોને જોઈ હર્ષિત થઈ રહ્યા છે. આજે તો સવારે 2 વાગ્યાથી લઈને બાપ દાદાના ગળામાં અલગ અલગ પ્રકારની માળાઓ પડેલી હતી. આ ફૂલોની માળાઓ તો કોમન છે, હીરાની માળાઓ પણ કોઈ મોટી વાત નથી, પરંતુ સ્નેહના અમૂલ્ય મોતીઓની માળા અતિ શ્રેષ્ઠ છે. દરેક બાળકના દિલમાં આજના દિવસે સ્નેહ વિશેષ ઇમર્જ રહ્યો. બાપ દાદાની પાસે ચારેય પ્રકારની અલગ અલગ માળાઓ ઇમર્જ હતી, પ્રત્યક્ષ હતી. પહેલો નંબર શ્રેષ્ઠ બાળકોની, જે બાપ સમાન બનવાના શ્રેષ્ઠ પુરુષાર્થી બાળકો છે, એવા બાળકો માળાના રૂપમાં બાપના ગળામાં પરોવાયેલા હતા.
પહેલી માળા સૌથી નાની હતી. બીજી માળા દિલના સ્નેહ સમીપ સમાન બનવાના પુરુષાર્થી બાળકોની માળા, તે શ્રેષ્ઠ પુરુષાર્થી, આ પુરુષાર્થી. ત્રીજી માળા હતી જે મોટી હતી, તે હતી સ્નેહી પણ, બાપની સેવામાં સાથી પણ, પરંતુ ક્યારેક તીવ્ર પુરુષાર્થી અને ક્યારેક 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 તુફાનોનો સામનો વધારે કરવાવાળા, પરંતુ ચાહવાવાળા સંપન્ન બનવાની ચાહના પણ સારી રહે છે. ચોથી માળા પણ હતી ઉલહનાવાળાની માળા. અલગ અલગ પ્રકારના બાળકોની અવ્યક્ત ફરિશ્તા ફેસના રૂપમાં માળા હતી. બાપ દાદા પણ અલગ અલગ માળાઓને જોઈ ખુશ પણ થઈ રહ્યા હતા અને સ્નેહ અને સકાશ સાથે સાથે આપી રહ્યા હતા. અત્યારે તમે બધા પોતે પોતાને વિચારો, હું કોણ? પરંતુ ચારેય તરફના બાળકોમાં વિશેષ સંકલ્પ વર્તમાન સમયે દિલમાં ઇમર્જ છે કે હવે કંઈક કરવાનું જ છે. આ ઉમંગ ઉત્સાહ મેજોરિટીમાં સંકલ્પ રૂપમાં છે. સ્વરૂપમાં નંબરવાર છે, પરંતુ સંકલ્પમાં છે. બાપ દાદા બધા બાળકોને આજના સ્નેહના દિવસ, સ્મૃતિના દિવસ, સમર્થીના દિવસની વિશેષ દિલની દુઆઓ અને દિલની બધાઈઓ આપી રહ્યા છે. આજનો દિવસ વિશેષ દિવસ સ્નેહનો હોવાના કારણે મેજોરિટી સ્નેહમાં ખોવાયેલા હતા, ખોવાયેલા છે. એમ જ પુરુષાર્થમાં સદા સ્નેહમાં ખોવાયેલા રહો, લવલીન રહો તો સહજ સાધન છે સ્નેહ, દિલનો સ્નેહ, બાપના પરિચયની સ્મૃતિ સહિત સ્નેહ, બાપની પ્રાપ્તિઓનો સ્નેહ, સંપન્ન સ્નેહ. સ્નેહ ખૂબ સહજ સાધન છે, કારણ કે સ્નેહી આત્મા મહેનતથી બચી જાય છે. સ્નેહમાં લીન હોવાના કારણે, સ્નેહમાં ખોવાયેલા હોવાના કારણે કોઈ પણ પ્રકારની મહેનત મનોરંજનના રૂપમાં અનુભવ થશે.
સ્નેહી સ્વતઃ જ દેહના ભાન, દેહના સંબંધનું ધ્યાન, દેહની દુનિયાના ધ્યાનથી ઉપર સ્નેહમાં સ્વતઃ જ લીન રહે છે. દિલનો સ્નેહ બાપના સમીપનું, સાથનું, સમાનતાનો અનુભવ કરાવે છે. સ્નેહી સદા પોતાને બાપની દુઆઓના પાત્ર સમજે છે. સ્નેહ અસંભવને પણ સહજ સંભવ કરી દે છે. સદા પોતાના મસ્તક પર, માથા પર બાપના સહયોગનો, સ્નેહનો હાથ અનુભવ કરે છે. નિશ્ચય બુદ્ધિ નિશ્ચિંત રહે છે. તમે બધા આદિ સ્થાપનાના બાળકોને આદિના સમયનો અનુભવ છે. અત્યારે પણ સેવાના આદિ નિમિત્ત બાળકોને અનુભવ છે કે આદિમાં બધા બાળકોને બાપ મળ્યા. એ સ્મૃતિથી સ્નેહનો નશો કેટલો હતો. નોલેજ તો પાછળ મળી, પરંતુ પહેલો પહેલો નશો સ્નેહમાં ખોવાયેલા હતા. બાપ સ્નેહના સાગર છે, તો મેજોરિટી બાળકો આદિથી સ્નેહના સાગરમાં ખોવાયેલા છે. પુરુષાર્થની રફતારમાં ખૂબ સારા સ્પીડથી ચાલે છે, પરંતુ ઘણા બાળકો સ્નેહના સાગરમાં ખોવાઈ જાય છે. કોઈ માત્ર ડૂબકી લગાવીને બહાર આવી જાય છે. એટલે જેટલા ખોવાયેલા બાળકોને મહેનત ઓછી લાગે એટલી એમને નથી. ક્યારેક મહેનત, ક્યારેક મોહબ્બત, બંનેમાં રહે છે. પરંતુ જે સ્નેહમાં લવલીન રહે છે તે સદા પોતાને છત્ર છાયાના અંદર રહેવાનો અનુભવ કરે છે. દિલનો સ્નેહ બાળકો મહેનતને પણ મોહબ્બતમાં બદલી દે છે. એમની આગળ પહાડ જેવી સમસ્યા પણ પહાડ નહીં પરંતુ રૂની જેવી અનુભવ થાય છે. પથ્થર પણ પાણી સમાન અનુભવ થાય છે. તો જેમ આજે વિશેષ સ્નેહના વાયુમંડળમાં રહ્યા તો અનુભવ કર્યો, મહેનત છે કે મનોરંજન થયું? આજે તો સ્નેહનો બધાને અનુભવ થયો ને? સ્નેહમાં ખોવાયેલા હતા ને? ખોવાયેલા હતા બધા. આજે મહેનતનો અનુભવ થયો? કોઈ પણ વાતની મહેનતનો અનુભવ થયો કે શું, કેવી રીતે આ સંકલ્પ આવ્યો? સ્નેહ બધું ભૂલાવી દે છે. તો બાપ દાદા કહે છે કે બાપના આ સ્નેહને ભૂલો નહીં. સ્નેહનો સાગર મળ્યો છે, ખૂબ લહેરાવો. જ્યારે પણ કોઈ મહેનતનો અનુભવ થાય ને, કારણ કે માયા વચ્ચે વચ્ચે પેપર તો લે છે, પરંતુ એ સમયે સ્નેહનો અનુભવને યાદ કરો તો મહેનત મોહબ્બતમાં બદલાઈ જશે. અનુભવ કરીને જુઓ શું છે ગલતી, ભૂલ શું થઈ જાય છે એ સમયે, કેમ શું એમાં ઘણા ચાલ્યા જાય છે. જે આવ્યા છે તે જાય પણ છે, પરંતુ જશે કેવી રીતે? સ્નેહને યાદ કરવાથી મહેનત ચાલી જશે, કારણ કે બધાને અલગ અલગ સમય પર બાપ દાદા બધાના સ્નેહનો, બાપ દાદા બંનેના સ્નેહનો અનુભવ તો છે ને અનુભવ ક્યારેક તો કર્યો છે ને? ચલો સદા નહીં, ક્યારે તો છે. તે સમયને યાદ કરો, બાપનો સ્નેહ શું છે, બાપના સ્નેહમાં શું શું અનુભવ કર્યો. તો સ્નેહની સ્મૃતિથી મહેનત બદલાઈ જશે, કારણ કે બાપ દાદાને કોઈ પણ બાળકોની મહેનતની સ્થિતિ સારી નથી લાગતી. મારા બાળકોને મહેનત, તો મહેનત મુક્ત ક્યારે બનશો? આ સંગમ યુગ જ છે જેમાં મહેનત મુક્ત મોજ જ મોજમાં રહી શકો છો. મોજ નથી તો કોઈને કોઈ બોજ બુદ્ધિમાં છે. બાપે કહ્યું છે બોજ મને આપી દો, હું પણાને ભૂલી ટ્રસ્ટી બની જાઓ, જિમ્મેવારી બાપને આપી દો, તો સ્વયં દિલના સાચા સાચા બનીને ખાઓ, રમો અને મોજ કરો. કારણ કે આ સંગમ યુગ બધા યુગોમાં મોજોનો યુગ છે. આ મોજોના યુગમાં પણ મોજ નહીં મનાવશો તો ક્યારે મનાવશો? બાપ દાદા જ્યારે જુએ છે ને કે બાળકો બોજ ઉઠાવીને ખૂબ મહેનત કરી રહ્યા છે, આપી નથી દેતા, પોતે જ ઉઠાવી લે છે, તો બાપને પણ દયા આવશે ને, રહેમ આવશે ને. મોજોનો સમય મહેનત, સ્નેહમાં ખોવાઈ જાઓ, સ્નેહના સમયને યાદ કરો. દરેકને કોઈને કોઈ સમય વિશેષ સ્નેહની અનુભૂતિ થઈ જ છે, થઈ છે. બાપ જાણે છે થઈ છે, પરંતુ યાદ નથી કરતા.
મહેનતને જ જોતા રહે, ઉલઝતા રહે. જો આજે પણ અમૃતવેલાથી અત્યાર સુધી બાપ દાદા બંને ઓથોરિટીના સ્નેહને દિલથી અનુભવ કર્યો હશે તો આજના દિવસને પણ યાદ કરવાથી સ્નેહની આગળ મહેનત સમાપ્ત થઈ જશે. અત્યારે બાપ દાદા આ વર્ષમાં દરેક બાળકોને સ્નેહયુક્ત મહેનત મુક્ત જોવા ઈચ્છે છે. મહેનતનું નામ નિશાન દિલમાં ન રહે, જીવનમાં ન રહે. થઈ શકે છે, થઈ શકે છે. જે સમજે છે કરીને જ છોડવાનું છે, હિંમતવાળા છે તો હાથ ઉઠાવો. આજે વિશેષ એવા દરેક બાળકોને બાપનું વિશેષ વરદાન છે મહેનત મુક્ત થવાનું. સ્વીકાર છે? કંઈ પણ થઈ જાય તો શું કરશો? શું કેમ એ તો નહીં કરશો ને? મહેનતના સમયને યાદ કરવી, અનુભવને યાદ કરવા અને અનુભવને મોહબ્બતના સમયને યાદ કરો, મહેનતના અનુભવને યાદ કરો અને અનુભવમાં ખોવાઈ જાઓ. તમારો વાયદો છે. બાપ પણ બાળકોને પ્રશ્ન પૂછે છે કે તમારા બધાનો વાયદો છે કે અમે બાપ દ્વારા 21 જન્મોના માટે જીવન મુક્ત અવસ્થાનું પદ પ્રાપ્ત કરી રહ્યા છીએ, કરીશું જ. તો જીવન મુક્તમાં મહેનત હોય છે શું? 21 જન્મમાં એક જન્મ સંગમનો છે. તમારો વાયદો 21 જન્મનો છે, 20 જન્મોનો નથી. તો અત્યારથી મહેનત મુક્ત અર્થાત જીવન મુક્ત, બેફિકર બાદશાહ.
અત્યારના સંસ્કાર આત્મામાં 21 જન્મ ઇમર્જ રહેશે. તો 21 જન્મનો વારસો લીધો ને કે લેવાનો છે? લેવાનો છે અત્યારે? તો અટેન્શન પ્લીઝ. મહેનત મુક્ત સંતુષ્ટ રહેવું અને સંતુષ્ટ કરવું માત્ર રહેવાનું નથી, કરવાનું પણ છે. ત્યારે મહેનત મુક્ત રહેશો, નહીં તો રોજ કોઈને કોઈ બોજની વાતો, મહેનતની વાતો કે શુંની ભાષામાં આવશે. અત્યારે સમયની સમીપતાને જોઈ રહ્યા છો. જેમ સમયની સમીપતા થઈ રહી છે એમ તમારા બધાનો પણ બાપની સાથે સમીપતાનો અનુભવ વધવો જોઈએ, વધવો જોઈએ ને? બાપથી તમારી સમીપતા સમયની સમીપતાને સમાપ્ત કરશે. શું તમે બધા બાળકોને, આત્માઓને દુઃખ અશાંતિનો અવાજ કાનોમાં સંભળાતો નથી? આ તમે જ પૂર્વજ પણ છો, પૂજ્ય પણ છો. તો હે પૂર્વજ આત્માઓ, હે પૂજ્ય આત્માઓ, ક્યારે વિશ્વ કલ્યાણનું કાર્ય સંપન્ન કરશો? બાપ દાદા એ સમાચારોમાં જોયું છે, દરેક વર્ગવાળા પોતપોતાની મીટિંગ કરે છે, પ્લાન બનાવે છે કે વિશ્વ કલ્યાણની ગતિને તીવ્ર કેવી રીતે કરીએ. પ્લાન તો ખૂબ સારા બનાવ્યા છે, પરંતુ બાપ દાદા પૂછે છે કે આખરે પણ ક્યાં સુધી? આનો જવાબ દાદીઓ આપશે કે અંતમાં ક્યાં સુધી? પાંડવ આપશો કે આખરે ક્યાં સુધી? બાપની પ્રત્યક્ષતા થાય. આ બધા દરેક વર્ગના પ્લાન બનાવવામાં લક્ષ્ય રાખે છે, પરંતુ પ્રત્યક્ષતા થશે દ્રઢ પ્રતિજ્ઞાથી. પ્રતિજ્ઞામાં દ્રઢતા, ક્યારેય કોઈ કારણથી કે વાતોથી દ્રઢતા ઓછી થઈ જાય છે. પ્રતિજ્ઞા ખૂબ સારી કરે છે. અમૃતવેલા જો તમે સાંભળી શકો ને, બાપ દાદા તો સાંભળે છે. તમારી પાસે એવા અત્યારે સાયન્સના સાધન નથી આપ્યા જે બધાના દિલનો અવાજ સાંભળી શકો. બાપ દાદા સાંભળે છે. વાયદાઓની માળા, સંકલ્પ કરવાની વાતો એટલી સારી સારી દિલ ખુશ કરવાવાળી હોય છે, જે બાપ દાદા કહે છે વાહ બાળકો વાહ, સંભળાવે શું શું કરો છો. જ્યારે કર્મમાં આવો છો ને, મુરલી સુધી પણ 75% સુધી ઠીક રહે છે, 75% તો મુરલી સુધી પણ ઠીક હોય છે, પરંતુ જ્યારે કર્મયોગમાં આવે છે તો એમાં ફરક આવી જાય છે. કંઈક સંસ્કાર, કંઈક સ્વભાવ, સ્વભાવ અને સંસ્કાર સામનો કરે છે. એમાં પ્રતિજ્ઞા દ્રઢની બદલે સાધારણ થઈ જાય છે, દ્રઢતાની પર્સન્ટેજ ઓછી થઈ જાય છે. બાપ દાદા એ ખેલ બાળકોનો જોઈને મુસ્કુરાય છે, હસે છે. કયો ખેલ કરો છો બતાવે શું? બાપ દાદાને તો ખેલ જોવામાં પણ રહેમ આવે છે, મજા નથી આવતું, કારણ કે બાપ દાદા જુએ છે. બાળકો પોતાની વાત બીજાની ઉપર રાખવામાં ખૂબ હોશિયાર છે. શું ખેલ કરે છે? વાતો બનાવી દે છે. વિચારે છે કોણ જોવાવાળા છે, હું જાણું, મારી દિલ જાણે. બાપ તો પરમધામમાં સૂક્ષ્મ વતનમાં બેઠા છે. જો કોઈને કહો કે આ નહીં કરવું જોઈએ તો ખેલ શું કરે છે ખબર છે? હા, થયું તો છે, પરંતુ જરૂર નાખે છે. પરંતુ શું? એવું હતું ને, એવું હતું, એવું કર્યું ને, એવું થાય છે ને, ત્યારે થયું, મેં નથી કર્યું.
એવું થયું ત્યારે, અત્યારે આણે કર્યું ત્યારે કર્યું, નહીં તો હું નહીં કરત. તો આ શું થયું? પોતાની મહેસૂસતા, રિયલાઇઝેશન ઓછી છે. અચ્છા, માનો એણે એવું કર્યું ત્યારે તમે કર્યું, ચાલો ખૂબ સારું, પહેલો નંબર તે થયા, બીજો નંબર તમે થયા, ઠીક છે? બાપ દાદા આ પણ માની લે છે તમે પહેલો નંબર નથી, બીજો નંબર છો. કારણ કે જો તમે વિચારો છો કે પહેલો નંબર પરિવર્તન કરે, હું ઠીક થઈશ, ઠીક છે, આ સમજો છો ને? એ સમયે માનો પહેલો નંબર પરિવર્તન કરે છે, બાપ દાદા અને બધા પહેલા નંબરવાળાને કહે છે તમારી ગલતી છે, ભૂલ છે, તમારે પરિવર્તન કરવાનું છે, ઠીક છે? અચ્છા, જો પહેલા નંબરવાળાએ પરિવર્તન કર્યું તો પહેલો નંબર કોને મળશે? તમારો તો પહેલો નંબર નહીં હશે. પરિવર્તન શક્તિમાં તમારો પહેલો નંબર નહીં હશે. પહેલો નંબર તમે એને આપ્યો તો તમારો કયો નંબર થયો? બીજો નંબર થયો ને? જો તમને કહે બીજો નંબર, તમારો બીજો નંબર છે, તો મંજૂર છે? કરશો? કહેશે નહીં, એવું નહીં કહેશો એવું હતું, એવું તેવું હતું, કેવું હતું. આ ભાષાનો ખૂબ ખેલમાં આવે છે. આવું તેવું કેવું, આ ખેલ બંધ કરીને મારે પરિવર્તન થવાનું છે. હું પરિવર્તન થઈને બીજાને પરિવર્તન કરું, પરંતુ જો બીજાને પરિવર્તન નથી કરી શકો તો શુભ ભાવના, શુભ કામના તો રાખી શકો છો. તે તો તમારી પોતાની વસ્તુ છે ને. તો હે અર્જુન, મારે બનવાનું છે. પહેલા વિશ્વની રાજધાની લક્ષ્મીનારાયણના સમીપ તમારે આવવાનું છે કે બીજા નંબરવાળાને? બાપ દાદાની આ વર્ષની આસ છે કે બધી બ્રાહ્મણ આત્માઓ, બ્રહ્મા કુમાર બ્રહ્મા કુમારી, જેમ અહીંયા આ બેજ લગાવો છો ને, બધા લગાવે છે ને, અહીંયા પણ આવો છો તો તમને બેજ મળે છે ને, ચાહે કાગળનો, ચાહે સોનાનો, ચાહે ચાંદીનો. તો જેમ અહીંયા બેજ લગાવો છો તેમ દિલમાં, મનમાં આ બેજ લગાવો. મારે પરિવર્તન થવાનું છે, મારે નિમિત્ત બનવાનું છે. આ બદલે, આ વાત બદલે, આ વ્યક્તિ બદલે, આ સર્કમસ્ટાન્સ બદલે, આ પરિસ્થિતિ બદલે નહીં, મારે બદલવાનું છે. વાતો તો આવશે. તમે ઊંચા જઈ રહ્યા છો, ઊંચા સ્થાન પર સમસ્યાઓ પણ તો ઊંચી આવે છે ને.
પરંતુ જેમ આજે નંબરવાર યથાશક્તિ સ્નેહના સ્મૃતિનું વાયુમંડળ હતું, એમ પોતાના મનમાં સદા સ્નેહમાં લવલીન રહેવાનું વાયુમંડળ સદા ઇમર્જ રાખો. બાપ દાદાની પાસે સમાચાર તો ખૂબ સારા સારા આવે છે, સંકલ્પ સુધી ખૂબ સારા છે, સ્વરૂપમાં આવવામાં યથાશક્તિ થઈ જાય છે. અત્યારે 2 મિનિટના માટે બધા પરમાત્મા સ્નેહ સંગમ યુગના આત્મિક મોજની સ્થિતિમાં સ્થિત થઈ જાઓ. બાબાએ ડ્રીલ કરાવી. અચ્છા, આ અનુભવ આખા દિવસમાં વારંવાર સમય પ્રતિ સમય અનુભવ કરતા રહેજો. સ્નેહને નથી છોડવાનો, સ્નેહમાં ખોવાઈ જતા શીખો. અચ્છા, ચારેય તરફના યોગયુક્ત, યુક્તિયુક્ત, રાઝયુક્ત, પોતે પણ રાઝને જાણવાવાળા, સદા રાજી કરવાવાળા અને રાજી રહેવાવાળા. સ્વયં માત્ર સ્વયંને રાજી નથી રહેવાનું, રાજી કરવાનું પણ છે. એવા સદા સ્નેહના સાગરમાં લવલીન બાળકોને, સદા બાપ સમાન બનવાના તીવ્ર ગતિના પુરુષાર્થી બાળકોને, સદા અસંભવને પણ સહજ સંભવ કરવાવાળી શ્રેષ્ઠ આત્માઓને, સદા બાપની સાથ રહેવાવાળા અને બાપની સેવામાં સાથી રહેવાવાળા એવા ખૂબ ખૂબ લકી અને લવલી બાળકોને આજના અવ્યક્ત દિવસની અવ્યક્ત ફરિશ્તા સ્વરૂપની યાદ, પ્યાર અને દિલની દુઆઓ. અચ્છા, આજનું વરદાન: યાદના જાદુ મંત્ર દ્વારા સર્વ સિદ્ધિઓ પ્રાપ્ત કરવાવાળા સિદ્ધિ સ્વરૂપ ભવ. બાપની યાદ જ જાદુનું મંત્ર છે. આ જાદુના મંત્ર દ્વારા જે સિદ્ધિ ઈચ્છો તે પ્રાપ્ત કરી શકો છો. જેમ સ્થૂળમાં પણ કોઈ કાર્યની સિદ્ધિના માટે મંત્ર જપે છે, એમ અહીંયા પણ જો કોઈ કાર્યમાં સિદ્ધિ જોઈએ તો આ યાદનો મહામંત્ર જ વિધિ સ્વરૂપ છે. આ જાદુ મંત્ર સેકન્ડમાં પરિવર્તન કરી દે છે. એને સદા સ્મૃતિમાં રાખો તો સદા સિદ્ધિ સ્વરૂપ બની જશો. કારણ કે યાદમાં રહેવું મોટી વાત નથી, સદા યાદમાં રહેવું આ મોટી વાત છે. એને જ સર્વ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. સ્લોગન છે, સેકન્ડમાં વિસ્તારને સાર રૂપમાં સમાવી લેવું, અર્થાત અંતિમ સર્ટિફિકેટ લેવું. અવ્યક્ત ઇશારા: અશરીરી કે વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. જેમ કોઈ શરીરના વસ્ત્ર સહજ ઉતારી શકો છો, એમ આ શરીરરૂપી વસ્ત્ર પણ સહજ ઉતારી શકો અને સહજ જ સમય પર ધારણ કરી શકો, આનો અભ્યાસ જોઈએ. જો વસ્ત્ર તંગ કે ટાઈટ છે એકદમ, તો સહજ ઉતારી નથી શકતા. એમ આ દેહરૂપી વસ્ત્ર પણ કોઈ સંસ્કારથી ચોંટેલું હશે, તંગ કે ટાઈટ ન હોય, ચીપકેલું, ચોંટેલું કે તંગ કે ટાઈટ ન હોય, એના માટે બધી વાતોમાં ઇઝી રહો. જો ઇઝી રહેશો તો બધા કાર્ય ઇઝી થશે. જેટલા જૂના સંસ્કારોથી ન્યારા રહેશો એટલી અવસ્થા પણ ન્યારી અર્થાત વિદેહી સહજ બની જશે. ઓમ શાંતિ.